સુરત પોલીસે પ્રિસ્ક્રિપ્શન વિના વેચાતી નશાકારક દવાઓ સામે ડ્રાઇવનો પ્રારંભ કર્યો છે. શહેરના 6 ઝોનમાં નશાના કાળા કારોબાર વિરુદ્ધ ઓપરેશન હાથ ધરાયું છે. 6 દિવસ પૂર્વે રાજ્ય મોનિટરિંગ સેલની ટીમે ગોડાદરા વિસ્તારમાં આવેલી મનસરોવર સોસાયટીમાંથી રૂપિયા 3.44 લાખની કિંમતની 1912 કોડિન સિરપની બોટલો જપ્ત કરી બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ત્યારબાદ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને શહેરભરના મેડિકલ સ્ટોર્સ પર વ્યાપક સર્ચ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું.
સમગ્ર સિટીની અંદર એક સાથે એસઓજી અને ઝોનની તમામ ટીમોએ એક સાથે કાર્યવાહી કરી અને ટોટલ 333 જે સ્થળો છે મેડિકલ સ્ટોર, એની અંદર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને એ લોકોને સખતમાં સખત શબ્દોમાં કહેવામાં આવ્યું કે જે કોડિન સિરપ અને જે અલ્પ્રાઝોલમ જે દવાઓ, જે કંઈ પ્રતિબંધિત દવાઓ છે, એને કોઈ પણ રીતે ગેરકાયદેસર રીતે પ્રિસ્ક્રિપ્શન વગર અથવા તો વધુ માત્રામાં મંગાવીને વધુ જથ્થો જો કોઈને આપશે તો એ દવાના દુકાનદારો વિરુદ્ધમાં ફૂડ એન્ડ ડ્રગ્સ એક્ટ અને એનડીપીએસ એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
पूरे जोन के हर हर मेडिकल स्टोर्स जो कि कॉलेजेस, स्कूल्स या कोचिंग इंस्टीट्यूट्स के बगल में, उसमें एक इंस्पेक्शन और सरप्राइज चेकिंग किया। इसका पूरा ऑब्जेक्टिव यही था कि हम ये देखना चाहते थे कि जो शेड्यूल एच के जो दो दवाइयाँ हैं जो कि प्रिस्क्रिप्शन के साथ ही दी जा सकती हैं, उनको वो प्रिस्क्रिप्शन के साथ दे रहे हैं कि नहीं दे रहे हैं, क्योंकि इनमें से कुछ ऐसी दवाइयाँ हैं जो कि आज की युवा पीढ़ी उसको इस्तेमाल करके नशा का काम कर रही है। तो उसका ये हमें ये पता चला था, तो इसलिए हमने ये ऑर्गेनाइज़ किया था और ये एक अवेयरनेस के लिए भी है और एक वार्निंग भी है। युवा पीढ़ी को हम ये संदेश देना चाहते हैं कि नशा से किसी का भला नहीं होता, नशा से आपके जीवन का नाश होता है। अगर आप नशे में पड़ेंगे या कानून को अपने हाथ में लेंगे तो पुलिस आप पे कार्रवाई करेगी।